નમસ્કાર મિત્રો, અમે કેસરપુરા ગામમાં આંબાની વાડીમાં આવ્યા છીએ. ખેડૂતે 400 આંબાની ખેતી કરેલી છે. એમાં આપણે ઇન્ડિયા ગ્રોનું ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક એક વર્ષ પહેલાં સજેસ્ટ કર્યું હતું, જેનું શું પરિણામ આવ્યું તો ખેડૂત મિત્રના મુખથી સાંભળીશું.
મારું નામ મોહમ્મદભાઈ સદીકભાઈ રાજપુરા, ગામ કેસરપુરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મેં લગભગ 2.5 વર્ષ, 2.5 વર્ષ થયા, એટલે 30મો મહિનો હાલ ચાલુ છે રનિંગ આંબાનું વાવેતર કરે, બરાબર. પણ મેં છેલ્લા એક વર્ષથી ઇન્ડિયા ગ્રોનું ગ્રો મેજિક અને ભૂઅસ્ત્ર આ બે વાપર્યું છે, બરાબર. અને એ નજીવા ખર્ચે હું માનું છું એ વાપર્યું છે. ત્યાર પછી આ છેલ્લા એક વર્ષમાં જે આંબાનો વિકાસ હતો એના કરતાં ડબલ થઈ ગયો છે. એ કદાચ તમે જોઈ શકો છો કે આ 2.5 મહિના, 30 મહિનાનો આંબા મારા પાછળ છોડ છે. આ બધા જે છે એ રૂબરૂ આવીને જોવા તો જોઈ શકો છો. પરફેક્ટ રિઝલ્ટ છે એનું. વત્તા ઉદ્દેવીનો કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે ઉદ્દેવ અમારી જમીન બહુ છે, પણ તો બી ઉદ્દેવીની કોઈ પ્રોબ્લેમ છે નહીં.
ખેડૂત મિત્રે બે ડોઝ આપ્યા છે. 6-6 મહિનાના ગ્રો મેજિક અને ભૂઅસ્ત્રના બે ડોઝ આપ્યા છે. ત્રીસરો હવે આપ્યો છે, ત્રીસરો ડોઝ. તો બે ડોઝમાં બી ખેડૂતનું મિત્રનું કહેવાનું એવું છે કે મારા એક વર્ષમાં જે વિકાસ નહોતો કર્યો એનાથી ત્રણ ગણો વિકાસ એક વર્ષમાં આંબાનો વિકાસ થયો છે. તમે આંબાના વિડીયો જોઈ શકો છો અને વિડીયો જોવાવાળા લોકોને તમે શું કહેવા માંગો છો?
કે તમારે રૂબરૂ જોવું હોય, કદાચ મુલાકાત કરી હોય, વાડી બનાવી હોય તો એને જોઈ શકો છો અને સજેશન લઈ શકો છો. એમાં કોઈ કમ્પ્લીટ જ છે બધું. વત્તા બીજું એક મારે તો જોયું મારા અનુમાન પ્રમાણે કે અહીંયા જે ભૂંડ પહેલાં બહુ આવતો, હાલ આ નાખ વાપર્યા પછી છેલ્લા 8-9 મહિનાથી બિલકુલ ભૂંડ આ બાજુ કોઈ ફરકતું નથી. એટલે મારું અનુમાન છે કે ભૂઅસ્ત્રના કદાચ ભૂંડ આવતું ના હોય, એની કોઈ ગંદકી કે એવું કોઈ કારણ મને એવું લાગે છે.
Thank you. ખેડૂત મિત્રએ સમય આપ્યો, ધન્યવાદ.